સિહોર રાજગોર શેરીમાં ભાગવત સપ્તાહમાં ભાવભેર શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો.
કી જય, ભાગવત ભગવાન કી જય.
વાહ, મહારાજ કી જય.
બોલી રામદેવજી મહારાજ કી.
અમારા વિસ્તારમાં ચૂંટાયેલા છે કોર્પોરેટર, હમણાં તાજા જ તે પહેલા હતા, પણ પહેલા એના ભાઈના.
આનંદ ભયો
જય કનૈયા લાલ કી
આજ તો આનંદ ભયો,
જય, કનૈયા લાલ કી
નંદ ઘેરે આનંદ ભયો,
જય, કનૈયા લાલ કી લાલ કી.
નંદ ઘેરે આનંદ. યશોદાનો લાલો ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ
ગોકુળમાં છે અને હવે મથુરાની વાત અહીંયા પૂરી થઈ. હવે ગોકુળમાં જઈએ. ગોકુળમાં નંદલાલાની થાળીનો વાસ થયો. થાળી ક્યાં વાગે? જેને કર લાલાનો જન્મ થયો હોય ત્યાં. હજી ગામડામાં રિવાજ છે, થાળી વાગે એટલે આડોશી પાડોશી સમજી જાય કે દીકરો થયો, અને કાંઈ ન હોય વાગે તો સમજી જવાનું કે બા આવ્યા છે.
ઘોડા દિયો મોર દિયો પાલકી,
હે યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ કી.
એ યશોદાનો લાલો ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરા હાથી દિયો ઘોડા દિયો ઓર દિયો પાલકી,
હાથી દિયો ઘોડા દિયો મોર દિયો પાલકી,
દિયો ઘોડા લાલ કી
એ નંદ ઘેરે આનંદ ભયો
જય કનૈયા લાલ કી.
હાથી દિયો ઘોડા.
ગરબા લેવાના છે એટલે વચ્ચે કુંડાળું થઈને ગરબા લેજો. એ માથે મટુકડી મૈની મેલી હું મૈયા રણ હાલી રે ગોકુળમાં, ઓ મોરા શ્યામ મુજને
હરિવાલા.
મેલ જીવન વારી રે રાણી
રાધા ઢળકતી ગઈ જીવન
ગીરધારી રે.
હરિ હરિ તે વનનો.
ગોકુળ ગામના ગીરધારી રે.
મોટા મોટા નંદરાજાના નામ જીવન વારી રે, મોટા મોટા
નંદરાજાના જીવન મારી રે.
હરિ હરિ તે વનનો મોરલો ગીરધારી રે.
હરિ હરિ તે વનનો મોરલો ગીરધારી રે. ભાવશે મયારા રે, વાલા ગોકુળ ગામના અમે મયારા રે, ગોકુળ ગામના.
હાલો, અમારા બાલાભાઈની પર.
ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે.
હાલો અમે મયારા રે, એ ઓલા ગોકુળ ગામના.
અમે મયારા રે ગોકુળ ગામના. મથુરાની વાટે મહી મથુરાની વાટે મહી વેતવાનની સદી ખટખટ એ નંદ કિશોર માગે છે દાન.
રાધે.
રાધે શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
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 રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.